અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના ખાતામાં 19 હપ્તાના પૈસા મોકલ્યા છે. દરેક હપ્તા હેઠળ સરકાર ડીબીટી દ્વારા દેશના ગરીબ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ મોકલે છે. 19મો હપ્તો 24 ફેબ્રુઆરીના રોજ બિહારના ભાગલપુરમાં આયોજિત એક ખાસ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રજૂ કર્યો હતો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો બહાર પડ્યાને લગભગ એક મહિનો થઈ ગયો છે. આવી સ્થિતિમાં દેશના ઘણા ખેડૂતો જાણવા માંગે છે કે કેન્દ્ર સરકાર યોજનાનો 20મો હપ્તો ક્યારે બહાર પાડી શકે છે. જોકે સરકારે આ અંગે કોઈ સત્તાવાર રીતે કોઈ જાહેરાત કરી નથી. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાના પૈસા દર 4 મહિનાના અંતરાલ પર ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. એવી અટકળો લગાવવામાં આવી રહી છે કે કેન્દ્ર સરકાર જૂન મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો બહાર પાડી શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક મહત્વાકાંક્ષી યોજના છે, જેનો ઉદ્દેશ્ય ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો.